માતૃભાષાની રક્ષા નહીં કરે તો આ માતૃભાષા કદાચ પાંચ, પંદર, પચીસ, પચાસ વર્ષ પછી લુપ્ત થઈ જશે. સર, તમારો એફર્ટ પ્રશંસનીય છે. આજના સરસ મજાના દિવસે I am just going to request you to please bless us with few words.
Shri Krishna, નમસ્તે બધાને. મિડ ડે જે રેતીમાં વાહણ હંકારી રહ્યું છે, આજે પણ ગુજરાતી છાપું ચાલુ રાખ્યું છે, એના માટે મિડ ડેને ખૂબ ખૂબ અ, અભિનંદન કે આજે પણ કદાચ ઘરના છોકરાઓ નહીં વાંચતા હોય પણ વડીલો તો વાંચતા હશે અને વડીલોને ક્યાંક તો મનમાં એમ હશે કે મારો દીકરો કે મારી પૌત્રી કે પૌત્ર ગુજરાતી વાંચતા લખતા થાય. પણ શું ફક્ત લખતા ને વાંચતા આવડે એટલે ગુજરાતી આવડી ગયું? શું નરસિંહ મહેતા, મીરાબાઈ, જાગને જાદવા, ચારણ કન્યા, કાકા કાલેલકર, અખો, કલાપી આ બધું આવી ગયું? અહીંયા અંગ્રેજીનો જરાય વિરોધ નથી. હું નવી પેઢીને આપણા મૂળિયા સંસ્કારો એની સાથે જોડાયેલા રાખવાનું કહું છું. આપણા મૂળિયા શું છે? આપણા મૂળિયા નરસિંહ છે, આપણા મૂળિયા મીરાબાઈ છે, કલાપી છે, અખો છે, કાકા કાલેલકર છે, દયારામ છે, ઝવેરચંદ મેઘાણી છે. અને આ બધા જ જ્યારે તમે માતૃભાષામાં ભણો ને ત્યારે તમારી ઉંમરની સાથે સાથે જે સંસ્કાર વણાવવા જોઈએ ને એ ભણતરમાં વણાઈને જ મળે છે. અને એટલા માટે જ માતૃભાષામાં ભણીને સંસ્કારો સાથે આપણે મોટા થઈએ ને તો કાયમ માટે આ સંસ્કાર જળવાઈ રહે. અમારું મુખ્ય ધ્યેય છે માતૃભાષાના બીજ જ્યાં નથી ત્યાં વાવો. ઘણી બધી જગ્યાએ જાણ જ નથી કે માતૃભાષામાં ભણવાના શા ફાયદા છે, બધા જ વહેણની સાથે વહી જાય છે. એટલે જ્યાં નથી ત્યાં વાવો. સાચી હકીકત સમજાવો કે માતૃભાષામાં ભણવાથી બાળક પોતાનું બાળપણ સારી રીતના જીવી શકે, બાળપણ માણી શકે, ભાર વગરનું ભણતર ભણી શકે, અંગ્રેજી પણ સારું શીખી શકે. જેની માતૃભાષા ઉત્તમ એ બીજી દસ ભાષાઓ સારી રીતના શીખી શકે. એટલે પાયો તમારો મજબૂત તમારી માતૃભાષાનો હોવો જોઈએ. એટલે જ અમારું મુખ્ય ધ્યેય છે કે માતૃભાષાના બીજ નથી ત્યાં વાવો અને છે ત્યાં ઉત્કૃષ્ટ બનાવો. જ્યાં ઉગેલું જ છે એને ઉત્કૃષ્ટ બનાવવાનું. આજે આપણે માતૃભાષાની શાળામાં શું પરિવર્તન આવેલું છે આપણને ખબર જ નથી. આપણે માતૃભાષાની શાળાની વાત કરીએ એટલે આપણને જર્જરી થયેલી શાળા આવે, પણ નહીં. તમે એમ કીધું ને કે હમણાં કે કદાચ લુપ્ત થઈ જશે, જી નહીં. હું તમને ગેરંટી આપું છું કે હવે રિવર્સ ટ્રેન્ડ આવી રહ્યો છે. જેમ પહેલા હમણાં કીધું ને કે ફોરેનમાં જવાનો મેનિયા હતો, ટ્રેન્ડ હતો, હવે બધા ભણીને પાછા આવે છે. એટલે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન હોય ને એવી રીતના આપણને એમ હતું કે ત્યાંની આપણને સ્કોલરશીપ મળે છે એટલે આપણે ત્યાં જાઓ, પણ આપણને લલ્લુ બનાવવામાં આવે છે. સ્કોલરશીપ આપીને બાકીનો બધો ખર્ચો આપણી પાસેથી ડોલરિયામાં વસૂલ કરવામાં આવે છે અને આપણે ગાલ પર તમાચો મારીને ત્યાં ઘણું બધું કરીએ છીએ, ન કરવાનું કરીએ છીએ, વેઠીએ છીએ અને છતાં પણ ડોલરિયા કમાવા માટે ખુશ રહીએ છીએ. હું એમ કહું છું કે અહીંયા કોમ્પિટિશન વધારે છે.
ત્યાં પાંચ હજારની સામે તમારે લડવાનું છે, અહીંયા પચાસ હજારની સામે લડીને તમારે અવ્વલ આવવાનું છે. તો કોણ વધારે સારી રીતના આગળ વધશે? જ્યાં કોમ્પિટિશન વધારે હોય ને ત્યાં તમારી ટેલેન્ટ વધારે સારી રીતના નીખરીને બહાર આવે. તો અહીંયા જ ભણો, અહીંયા જ કોમ્પિટિશનમાં તમે ફાઇટ આપો અને આગળ વધો. એવી જ રીતના ઘણી બધી શાળાઓ આજે લડત આપીને ટકી નથી રહી, ફક્ત આગળ વધી રહી છે. હું તમને એવી પંદર વીસ સ્કૂલોના નામ આપું કે જે ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલને પણ ટક્કર મારે એવી ફેસિલિટી સાથે, બેઝિક પાયાકીય સુવિધા સાથે આજે આગળ વધી રહી છે. અને એ દરેકે દરેક શાળામાં ભણેલા ગણેલા વાલીઓ પોતાના બાળકોને ગુજરાતી માધ્યમમાં, માતૃભાષાના માધ્યમમાં મૂકતા થયા છે. છાપાઓમાં એના નામ સાથે આવે છે કે આ કોન્વેન્ટ સ્કૂલમાંથી, આ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલમાંથી આટલા બાળકોએ માતૃભાષાની શાળામાં પ્રવેશ લીધો. ગર્વ હોવો જોઈએ આપણને આપણી માતૃભાષાનો, અને આ ગર્વ જ આપણને એમાં શું મળે છે એ હકીકત સમજાવશે. ફોરેનમાં જઈને ભણીને પાછું આવવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ બ્રેઇન ડ્રેઇન કેમ? આપણી પાસે બ્રેઇન છે, એ વિદેશમાં કેમ જાય? અને એટલા માટે જ કહું છું કે અહીંયા હવે જે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે ને, જેમ વિદેશમાં ભણીને પાછા આવવાનો ટ્રેન્ડ છે, બંને સરે કીધું કે ભાઈ વિદેશ નહીં, ભારત જ. એમ હું વિદેશી ભાષાનો વિરોધી નથી, અંગ્રેજી શીખવું છે એટલે અમારું સૂત્ર છે માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ, શિક્ષણ સર્વોત્તમ. માતૃભાષામાં ભણો, હિસ્ટ્રીને તમારે શિવાજીને કેમ અંગ્રેજીમાં ભણવા છે? હકીકતથી લોજિકલ સબ્જેક્ટ મેથ્સ અને સાયન્સ તો આપણે માતૃભાષામાં જ ભણવા જોઈએ, ઘડી આમ ગીતની જેમ આવે. તો જ્યારે આ બેઝિક ખબર પડશે કે કેમ માતૃભાષામાં ભણવું જોઈએ, તો હકીકતથી તમારી જે એનર્જી સ્પેલિંગ ગોખવામાં, સ્ટેટમેન્ટ બનાવવામાં, સેન્ટન્સ ફોર્મેટ કરવામાં જાય છે ને, એ એનર્જી બચશે અને ક્રિએટિવિટી. અમે અમારી એક M G T got talent, India's got talent હોય ને, એની એમજીટી ગોટ ટેલેન્ટ્સ કરીને કોમ્પિટિશન ફ્લોટ કરી છે. એમાં આપણા બાળકો ભલે કદાચ નેવું, પંચાણું, નવ્વાણું ટકા નથી લાવતા, પણ એ લોકોમાં જે આવડત છે એ જોઈને સેલ્યુટ કરવાનું મન થાય છે. તો દરેકે દરેકમાં કંઈક હટકે છે. તો બાળકને જ્યારે તમે ફ્રી કરશો, ભાર વગરના ભણતરમાં ભણાવશો, તો એનામાં રહેલી આવડતને બહાર લાવવાનો એક સરસ મોકો મળશે. વાલીઓ આ સમજવું પડશે. અને આ વિદેશ જવાનો મોહ કદાચ વાલીઓને વધારે હોય છે, અને પછી ત્યાંના થઈને રહે ને ત્યારે અહીંયા બેઠા બેઠા રડતા હોય છે. એટલે મહેરબાની કરીને બંને સરે કીધું કે નહીં, હવે તો ઇન્ડિયા જ. એમ હવેનો ટ્રેન્ડ એમ કહે છે કે હવે તો માતૃભાષા જ. અને આ ટ્રેન્ડ પાંચ વર્ષ પછી કદાચ વધારે સારી રીતના સમજણમાં આવશે, કારણ કે આઈઆઈટીના પ્રોફેસર્સ પણ પોતાના બચ્ચાઓને હિન્દી મીડિયમ અને સાઉથની પોતાની લેંગ્વેજમાં ભણાવે છે. ઉડાન પ્રોજેક્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટનો ઉડાન પ્રોજેક્ટ છે, એમાં આઈઆઈટીના પ્રોફેસરો જે છે એ લોકો પોતાના બચ્ચાઓને પોતાની મધર ટંગમાં ભણાવે છે. એટલે માતૃભાષા હકીકતથી આપણી સંસ્કાર સંસ્કૃતિને જાળવી રાખવાનું, નવી પેઢીને જોડાયેલી રાખવાનું બહુ મોટું એક સાધન છે. મારી સૌને એક વિનંતી છે કે આ તરફ પણ થોડું વિચારો. અને મિડ ડે હકીકતથી ખૂબ જ ધન્યવાદને પાત્ર છે કે આટલા અલગ વાતાવરણમાં પણ આજે ટકી રહ્યું છે અને માતૃભાષાની શાળાઓમાં થયેલા બદલાવને લોકો સુધી મૂકી રહ્યું છે. રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર. દર વખતે તમે માતૃભાષાની શાળાઓ માટે ખુલ્લા દિલથી કાંઈક ને કાંઈક ડિક્લેર કરતા રહ્યો છો અને માતૃભાષા માટે આ શાળાઓ કાયમ તમારી ઋણી રહેશે. આ બધા જ ગુજરાતીઓને ફક્ત જલેબી, ફાફડા, ગરબા નહીં, ભાષા, આપણી માતૃભાષા, આપણી માં ને પણ માન આપતા થઈએ તો.